નમસ્કાર મિત્રો, હું છું sevak sujit. આજે આપણે આવ્યા છીએ લાઠી તાલુકા મુકામે એક પરિવારને મળવા, જે દાદા દાદી એકલા રહે છે. તો મિત્રો, આપણે આપણાથી થતી મદદ આ બેનને કરશું. તમારું નામ શું છે માડી?
વિજયાબેન.
હે?
વિજયાબેન.
વિજયાબેન. ઘરમાં કોણ કોણ રહ્યો?
બે જ તે.
તમે શું કામ કરો?
ઘરકામ,
હમ
કચરા પોતા કરો.
હમ
આમાં આંખની તકલીફ ક્યારથી થઈ?
આ તો બીજા ઓપરેશન કરાવ્યું ને ત્યાં પછી ઓલું થઈ ગયું કે પહેલાં સારું હતું.
હમ
અત્યારે એક આંખે દેખાય, એક આંખે નથી દેખાતું.
હા, એક જ આંખે દેખાય, પછી તોય કચરા પોતા કરવા જાઉં છું.
હમ હમ તકલીફ પડતી છે.
તો શું કરવું, ઘરનું તો હલાવવું ને.
મારે તમારે શું જરૂરિયાત છે અત્યારે?
અત્યારે તો કાંઈ લાવીને ખાવી, બીજું કાંઈ નહીં.
દાદા શું કામ કરે?
એ તો જાય તો જાય, નકર ન જાય.
હમ
કાંઈ નક્કી નહીં, કોઈક લઈ જાય તો જાય, નકર ન જાય.
હમ હમ હમ
મગજ એવું છે ને એટલે ન જાય.
એમની તબિયત?
ત્યાં બેઠા
તબિયત સારી. તમારે સંતાન નથી? મારી તકલીફ પડતી હશે.
તો શું કરવું,
હમ કેટલા સમયથી આ પરિસ્થિતિ મારી મળી?
એટલે અમાસી છે વધારે
હમ કેવી તકલીફ પડે મારી?
પડે તો આ પછી ઘરકામ કરીને હલાવ્યા રાખીએ.
હમ
નોખા ત્યાં ત્યારનું આમનામ જ છે.
હમ
અમારા માવતરમાં મારા ભાઈ ભાભી, મારા મા મા બાપ નથી, ભાઈ નથી, ભાઈનો દીકરો વયો ગયો એટલે પછી આ હા ઓલા થઈ ગયા, નીધા નોંધારા થઈ ગયા.
હમ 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 હમ
એમ.
ભાઈના દીકરા હસવે તમને?
કોણ?
ભાઈના દીકરા.
ભાઈના દીકરા વયા ગયા, મારા સગા ભાઈ હતા એના દીકરા વયા ગયા માવતરમાં.
હમ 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 અહીંયા તમે બે જ.
અહીંયા તો કોઈ નથી.
તમે હું કચરા પોતા કરવા જાઓ?
હા, કચરા પોતા કરવા જાય.
હમ આંખે કેટલા સમયથી નથી દેખાતું?
આ ઓપરેશન કર્યું ને તે પછી નથી દેખાતું.
હમ હમ આમ ઓછું દેખાય કે દેખાતું જ નથી?
પહેલાં દેખાતું જ નથી, આમ થોડું બહુ ન દેખાય એમાં.
હમ
આ એક આંખે જ દેખાય ખાલી,
હમ
એટલે હાલ્યા રાખે આમને.
હમ તકલીફ બહુ પડતી છે.
તો
તમે મૂંઝાતા નહીં.
હમ
અમે જે પણ કાંઈ થાય એ મદદ અમે તમારે તમારે હાટું કરીશું અને અમે જે પણ કાંઈ મદદ લાવ્યા છીએ એ લેતા આવીએ.
હમ
મળી તમે આ બે.
હા.
માં, આ અમે અમારાથી થતી મદદ લઈને આવ્યા છીએ, જે અમને પણ કોઈ દાતા દ્વારા કે કોઈ પણ વ્યક્તિ દ્વારા મળતી હોય છે. સારા આશીર્વાદ દો કે અમે ભવિષ્યમાં તે એવા ઝાઝા ઘર સુધી પોગી શકવી કે જેમને ખરેખર મદદની જરૂર છે.
હા
અમે દરેક લોકો એવા જે જરૂરિયાતવાળા છે ત્યાં સુધી પોગવાની તાકાત આવે એવા આશીર્વાદ આપો કે અમે કોઈ ઘર બાકી ન રહે,
હા, કોઈ ઘર બાકી.
હમ.
અમારાથી શક્ય એટલે પોગાય એટલા ઘરે અમે પોગી શકવી. એવા સારા આશીર્વાદ દેજો કે અમે અમારાથી થતી મદદ પહોંચાડી શકવીમાં.
ભવિષ્યમાં ભવિષ્યમાં આ બાજુ આવતા હશું તો અહીંયા આવશું.
સારા સારા આશીર્વાદ દઈશ તમને. હા હા હા, વાંધો નહીં, તમે પોગી શકશો બધી.
મળે એટલી વસ્તુ આપી રાજી ને તમે?
હા હા, રાજી.
આ જે આ જે વસ્તુ મોકલી છે
અમે
હા,
એને તમે શું આશીર્વાદ આપશો?
સારા આશીર્વાદ આપશે. જ્યાં સુધી તમે બધે પોગી શકશો અને આ વસ્તુ તમે બધે દઈ શકશો
હમ
ભગવાન સારું કરે, આશીર્વાદ.
તો ભગવાન સારું કરશે તમારું.
હમ
બસ આમ જો, ભગવાન તમને બધું આશીર્વાદ દે.
ભગવાન તમને મદદ કરશે.
હમ.
એ વિચાર કરી રહી રહીને હાવ અળી ગયા છે, કાંઈ નથી કરી શકતો.
હા,
તમારે હાટું મદદ લઈને આવ્યા છે.
હા હા, કાંઈ વાંધો નહીં. કામ નથી હાલતું,
જે બોલે
હમ.
સાવ ડીમ પડી ગયું.
કામ નથી,
એવું છે. તમે કામ શું કરો?
મજૂરી કામ
હમ
મજૂરી કામ.
મળે તો જાય, નકર ઘરે.
હમ.
હા છે,
અને પૈસા ઓલાને જીમ
થોડું ઘણું ઓલું છે ને.
હા, થોડુંક ઓલું છે ને,
તકલીફ પડતી છે હે?
હા,
પૈસા પૈસા ગણતા નથી આવડતું, જે દે લઈને લઈ આવે.
એનો જે દે લઈએ.
ને તમારે મહિનાનું ખાવા પીવાનું?
બે જણા આશીર્વાદ દેજો ભાઈને, એટલે બસ આશીર્વાદ દો.
હા, સારા આશીર્વાદ દે, ભગવાન સારું કરે.
હમ. જો હાલો હાલો મળી.
અમે.
ભવિષ્યમાં અમે કાંઈ આવતા હઈશું તો અહીંયા આવીશું.
હા, વાંધો નહીં.